હેલો એવરીવન, તમામ મિત્રોનું સ્વાગત છે insight of current G K channel ઉપર. મિત્રો, આજે હું આપના માટે લાવ્યો છું નવ જુલાઈ બે હજાર પચીસના પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યના એવા કરંટ અફેર્સના એમસીક્યુ સ્વરૂપે પ્રશ્નો. મિત્રો, આપણે જણાવી દઉં કે આપ જો કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો આ કરંટ અફેર્સ આપના માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, જેથી વિડીયોના અંત સુધી બન્યા રહો. અને જો મિત્રો આપ નવા હોય આપણી ચેનલ ઉપર તો આપણી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઇબ અને શેર કરજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો સુધી આપણે પહોંચી શકીએ. તો આજનું સેશન ચાલુ કરીએ છીએ પ્રથમ પ્રશ્નથી. પ્રથમ પ્રશ્ન છે, રાશન વિતરણ માટે આધાર આધારિત ફેસ ઓથેન્ટિફિકેશન શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો સાચો જવાબ છે હિમાચલ પ્રદેશ. વધુ માહિતી મેળવીએ તો સત્તરમી બ્રિક્સ, મિત્રો આગળના પ્રશ્ન તરફ વધીએ તો અઢારમી બ્રિક્સ સમિટ બે હજાર છવ્વીસ કયા દેશમાં યોજાશે? તો સાચો જવાબ આવશે ભારત દેશમાં યોજાશે. એની વિસ્તૃત માહિતી મેળવીએ તો સત્તરમી બ્રિક્સ સમિટ બે હજાર પચીસ છે, જે ચાલુ વર્ષની છે, જે બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે આયોજિત થઈ છે. બ્રિક્સ એ દસ દેશોને સમાવેશ કરતું આંતર સરકારી સંગઠન છે, બ્રાઝિલ જેમાં બ્રાઝિલ, રશિયા, ભારત, ચીન અને દક્ષિણ આફ્રિકા જે મૂળ દેશો હતા. ઉપરાંત તેમાં એડ થયેલા ઇજિપ્ત, ઇથોપિયા, ઇન્ડોનેશિયા, ઈરાન અને સંયુક્ત આરબ અમીરાત દેશનો સમાવેશ થાય છે. ટોટલ બ્રિક્સમાં દસ દેશો છે. સત્તરમી સમિટ બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે અને અઢારમી સમિટ બે હજાર છવ્વીસ જે ભારત ખાતે આયોજિત થશે. આગળના પ્રશ્ન તરફ મિત્રો વાત કરીએ આપણે તો કયો દેશ કોન્ફા સીએએફ ગોલ્ડ કપ બે હજાર પચીસ નો ખિતાબ જીત્યો છે? તો સાચો જવાબ આવશે મેક્સિકો દેશે આ ખિતાબ જીત્યો છે. તો કોન કોન્કા સીએએફ નું ફૂલ ફોર્મ છે Confederation of North Central America અને કેરેબિયન એસોસિએશન ફૂટબોલ છે. બે હજાર પચીસમાં ફાઇનલ મેચ છે મેક્સિકો અને અમેરિકા વચ્ચે રમાઈ હતી અને મેક્સિકોએ અમેરિકાને હરાવીને ખિતાબ જીત્યો છે અને આ મેક્સિકોનું દસમું ટાઇટલ છે. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો, British F one Grand Prix બે હજાર પચીસ નો ખિતાબ કોને જીત્યો છે? તો સાચો જવાબ આવશે લેન્ડો નોરિસે જીત્યો છે. આગળના પ્રશ્ન તરફ વધીએ, કયા રાજ્ય સરકારે અરવલ્લીની પહાડીઓમાં એશિયાની સૌથી મોટી જંગલ સફારી વિકસાવવાની યોજના બનાવી છે? સાચો જવાબ છે હરિયાણા સરકાર દ્વારા. તો આગળની માહિતી મેળવીએ તો કે હરિયાણા સરકારે અરવલ્લીની પહાડીઓમાં એશિયાની સૌથી મોટી જંગલ સફારી વિકસાવવાની યોજના બનાવી છે. આ સફારી છે ગુરુગ્રામ અને નુહ જિલ્લામાં લગભગ દસ હજાર એકર જમીનમાં ફેલાયેલી છે. એનો હેતુ જોઈએ તો કે પર્યાવરણનું રક્ષણ, વન્યજીવ પર્યાવરણ પર્યટનને પ્રોત્સાહન આપવા અને રોજગારીનું સર્જન કરવાનો છે.
આગળના પ્રશ્ન તરફ વધીએ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ એકસો ચોત્રીસમાં ડુરાન્ડ કપ બે હજાર પચીસની ત્રણ ટ્રોફીનું અનાવરણ કર્યું છે. તો નીચેમાંથી કઈ ટ્રોફી સામેલ નથી? તો ખાસ યાદ રાખજો મિત્રો, સાચો જવાબ છે ગોલ્ડન બુટ કપ. તો મિત્રો, પ્રેસિડેન્ટ કપ, શિમલા ટ્રોફી અને ડુરાન્ડ કપ ટ્રોફી છે જેનું અનાવરણ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ કર્યું છે. વધુ માહિતી મેળવીએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ રાષ્ટ્ર રાષ્ટ્રપતિ ભવન ખાતે ડુરાન્ડ કપ ટુર્નામેન્ટ બે હજાર પચીસની ત્રણ ટ્રોફીનું અનાવરણ કર્યું છે. ડુરાન્ડ કપ છે જે એશિયાની સૌથી જૂની ફૂટબોલ ટુર્નામેન્ટ છે અને વિશ્વની સૌથી જૂની ફૂટબોલ ટુર્નામેન્ટમાંની એક છે. આ ટ્રોફી ટૂર છે જે પાંચ યજમાન રાજ્યો રહેશે, જેમાં પશ્ચિમ બંગાળ, ઝારખંડ, આસામ, મેઘાલય અને મણિપુરના વિવિધ શહેરોમાં યોજાશે. આ ટુર્નામેન્ટ ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ શરૂ થશે અને ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસમાં પૂર્ણ થશે. આગળના પ્રશ્ન તરફ વધીએ. ટીબીના દર્દીઓ માટે આગાહી કરાયેલ મૃત્યુદર મોડલ લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? સાચો જવાબ આવશે તમિલનાડુ રાજ્ય છે. વધુ માહિતી મેળવીએ તો ટીબી, જેને ટ્યુબરક્યુલોસિસ એટલે ટીબીનું ફૂલ ફોર્મ છે ટ્યુબરક્યુલોસિસ તરીકે પણ ઓળખવામાં આવે છે, દર્દીઓ માટે આગાહી કરાયેલ મૃત્યુદર મોડલ લાગુ કરનાર તમિલનાડુ ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે. આ મોડલ આઈસીએમઆર ના નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એપિડેમિયોલોજી દ્વારા વિકસાવવામાં આવ્યું છે. આનો ઉદ્દેશ ખાસ યાદ રાખજો, ગંભીર રીતે બીમાર ટીબી દર્દીઓ માટે નિદાનથી હોસ્પિટલમાં દાખલ થવા સુધીની સરેરાશ સમય ઘટાડવાનો છે, એટલે જલ્દીમાં જલ્દી દર્દીને સાજા કરવાનો ઉદ્દેશ છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. બે હજાર છવ્વીસના એએફસી મહિલા એશિયન કપ ફૂટબોલ ટુર્નામેન્ટ કયા દેશમાં યોજાશે? તો સાચો જવાબ આવશે ઓસ્ટ્રેલિયામાં. તો મિત્રો, ચાલુ વર્ષ એટલે કે બે હજાર પચીસની એએફસી મહિલા એશિયન ફૂટબોલ કપનું આયોજન ચાઇનામાં થયું છે. આગળની વધુ માહિતી મેળવીએ તો કે પંદર મે બે હજાર ચોવીસના રોજ એટલે કે એસી એએફસી એટલે કે એશિયન ફૂટબોલ કન્ફેડરેશન દ્વારા ઓસ્ટ્રેલિયાને બે હજાર છવ્વીસ મહિલા એશિયન કપનું આયોજન કરવા માટે પસંદગી કરવામાં આવી છે. આ ટુર્નામેન્ટ છે જે એકથી એકવીસ માર્ચ બે હજાર છવ્વીસ દરમિયાન યોજાશે અને કુલ બાર ટીમો તેમાં ભાગ લેશે. આ મેચો છે જે સિડની, પર્થ અને ગોલ્ડ કોસ્ટમાં યોજાશે. ખાસ યાદ રાખજો મિત્રો, બે હજાર પચીસની આ ટુર્નામેન્ટ ચીનમાં આયોજિત થઈ હતી. આગળના પ્રશ્ન તરફ વધીએ. જુલાઈ બે હજાર પચીસમાં કોલંબિયા અને કયા દેશને ન્યૂ ડેવલપમેન્ટ બેંકના સત્તાવાર સભ્ય બનાવવામાં આવ્યા છે? સાચો જવાબ આવશે ઉઝબેકિસ્તાન. તો કોલંબિયા અને ઉઝબેકિસ્તાન જે ન્યૂ ડેવલપમેન્ટ બેંકમાં સત્તાવાર સભ્ય બન્યા છે. વધુ માહિતી મેળવીએ.
કોલંબિયા અને ઉઝબેકિસ્તાનને ન્યૂ ડેવલપમેન્ટ બેંકના સત્તાવાર સભ્ય બનાવવામાં આવ્યા છે. આ સાથે નેશનલ ડેવલપમેન્ટ ન્યૂ ડેવલપમેન્ટ બેંકના સભ્યો દેશોની કુલ સંખ્યા અગિયાર થઈ ગઈ છે. New develop new development bank છે એક બહુપક્ષીય વિકાસ બેંક છે, જેની સ્થાપના બ્રિક્સ દેશો દ્વારા કરવામાં આવી છે. ન્યૂ ડેવલપમેન્ટ બેંકની સ્થાપના બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને તેનું ઉદ્ઘાટન સાત જુલાઈ બે હજાર પંદરના રોજ થયું હતું. અને એનડીબીની મુખ્ય મથક એટલે કે હેડક્વાર્ટર છે શંઘાઈ, ચીનમાં આવેલું છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. ભારતીયોમાં વય સંબંધિત ફેરફારોના વૈજ્ઞાનિક અભ્યાસ માટે કઈ સંસ્થાએ ભારત પહેલ શરૂ કરી છે? સાચો જવાબ આવશે Indian Institute of Science Bangalore દ્વારા. ભારતીય વિજ્ઞાન સંસ્થા બેંગ્લોરે ભારતમાં ભારતીયોમાં વય સંબંધિત ફેરફારોના વૈજ્ઞાનિક અભ્યાસ માટે ભારત પહેલ શરૂ કરી છે. આ પહેલનું પૂરું નામ છે ભારત, એનું ફૂલ ફોર્મ છે Biomarkers of Healthy Ageing, Resilience, Adversity and Transition છે. એનો ઉદ્દેશ છે ભારતીયોમાં ભારતીય વસ્તીમાં વૃદ્ધત્વ પ્રણાલીને અસર કરતા શારીરિક, પરમાણુ અને પર્યાવરણીય સૂચકાંકોનો નકશો બનાવવાનો છે. તો આગળ મિત્રો, આ હતા નવ જુલાઈ બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી અને સિલેક્ટેડ કરંટ અફેર્સ. મિત્રો, આપ લેક્ચરની પીડીએફ જો આપ મેળવવા માંગતા હોય તો તમે આપણા યુટ્યુબ, આપણી Telegram channel Insight of Current G K અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈને એમાં મેળવી શકો છો. ઉપરાંત મિત્રો, આપને જણાવી દઉં કે જો વીડિયો આપને ગમ્યો હોય અને આપને ઉપયોગી સાબિત થાય તો આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરજો, જેથી આપણે વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકીએ. તો મળીએ આવતા સેશનમાં, ત્યાં સુધી ઓલ the best.